નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે આસ્થાના કેન્દ્ર સ્થાન એવા વાળીનાથ મહાદેવ ધામ વિશે. દેવાધિદેવ મહાદેવ વાળીનાથ ધામ ખાતે ભવ્ય સુવર્ણ શિખર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ચોથો દિવસ છે. ત્રણ દિવસ દરમિયાન સાત લાખ ભક્તોએ વાળીનાથ મહાદેવના દર્શનનો લાહવો લીધો છે. બ્રહ્મલીન પૂજ્ય બળદેવગીરી બાપુનું સ્વપ્ન હતું કે વાળીનાથ ધામ ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ થાય. હાલના પંદરમાં ગાદીપતિ જયરામગીરી બાપુની ઈચ્છા શક્તિ અને રબારી સમાજના આર્થિક સહયોગથી ભવ્યાતિ ભવ્ય વાળીનાથ ધામ નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેના મુખ્ય દાતા તળજાભાઈ દેસાઈ સાથે પણ Gujarat First એ વાતચીત કરી હતી. વાળીનાથ ધામનો મહિમા અને રબારી સમાજ સાથે આ ધામની અતૂટ શ્રદ્ધા અને નાતા વિશે પણ તેઓએ વાત કરી હતી.
જગ વિખ્યાત અને રબારી સમાજની ગુરુગાદી એવા તરભ સ્થાન પર ખાસ જે છે વિશેષ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કહી શકાય કે રબારી સમાજની ગુરુગાદી તો ગણવામાં આવે છે, પરંતુ સનાતન ધર્મના પ્રચાર માટે પણ આ સંસ્થાનું છે વિશેષ યોગદાન જે ખાસ રહેલું છે. આપણી સાથે જે શિવાલય બની રહ્યું છે એના મુખ્ય દાતા જે છે તળજાભાઈ દેસાઈ. આમ તો એ ખાસ મહેસાણા જિલ્લાના મોટી દાઉના વતની છે, પરંતુ હાલ વ્યવસાય અર્થે જે છે હાલ સુરત ખાતે સ્થાયી થયા છે. તળજા તળજાભાઈ, Gujarat First માં આપનું ખાસ સ્વાગત છે. ખાસ તળજાભાઈ, વાત કરીએ તો આ સંસ્થા જે છે તરભ વાળીનાથ મહાદેવ મંદિર જે છે, શું વિશેષ મહત્વ એનું સંકળાયેલું છે અને રબારી સમાજની ગુરુગાદી ગણવામાં આવે છે?
આ સંસ્થા અમારી શિવધામ તો પહેલાં જ હતું જ, વાળીનાથ અખાડા તરીકે આ મંદિર રબારી સમાજ ઓળખતો. આ સંસ્થાની અંદર સ્થાપક વિરમગીરી બાપુ અમારા હતા વર્ષો પહેલાં. એના આજે લગભગ નેવું વર્ષ, નવસો વર્ષ થઈ ગયા. એમને સ્થાપના કર્યા પછી રબારી સમાજ એમના સંપ્રદાયમાં જોડાણું અને અમારી ગુરુગાદી વાળીનાથ અખાડા તરીકે સમાજ અમારો એને ઓળખ આપી. ઘણા બધા સંતો મંત બની ગયા, પણ જ્યારે અમારા બ્રહ્મલીન ગુરુદેવ બળદેવગીરી બાપુ નાની ઉંમરે કે બાર વર્ષની ઉંમરે આ સંસ્થાના ગાદીપતિ બનેલા, એમની માળા, એમનું તપ આ સંસ્થાની અંદર આજે ભારતભરની અંદર એ તપના કારણે આ શિવાલયનું અમે અહીંયા મંદિર બનાવ્યું, ભવ્ય બની ગયું. સનાતન ધર્મના હેતુથી સમગ્ર ગુજરાતમાં શિવલિંગની પરિભ્રમણ કરી અને દરેક સમાજને અમે એની સાથે જોડેલો છે.
તળજાભાઈ, ખાસ વાત કરીએ તો આ જે શિવાલય છે એને ચાર ધામ અને બાર જે જ્યોતિર્લિંગ છે ત્યાં પણ પરિભ્રમણ કરાવવામાં આવ્યું હતું અને ત્યાં પણ એનો સ્પર્શ એટલે કે એક અનેરી ઉર્જા આ શિવાલયમાં જે કહી શકાય એની એને સંચાર જે છે ખાસ થયો છે. શું કહેશો, આ સ્થાનકના દર્શન કરવાથી ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગના દર્શનનું પુણ્ય મળે છે ત્યારે?
ગુજરાતની અંદર શિવલિંગ તો સ્થાપના ઘણા થઈ છે. પ્રથમવાર આ અમારી પરમ પૂજ્ય ગુરુશ્રી જયરામગીરી બાપુની પ્રેરણાથી બાર જ્યોતિર્લિંગ એના અભિષેક કર્યા. અભિષેક એ રીતે કર્યા કે એને પ્રાણ પૂરવામાં આવ્યો, ત્રાંબાના તારથી જોઈન્ટ કરી. ત્યાર પછી ચાર યાત્રાધામ પણ અમે એને અભિષેક કરાવ્યા. એ અભિષેક કર્યા પછી સૌ પ્રથમ સુરતથી એનું પરિભ્રમણ કરવામાં આવ્યું, એટલે લોકોની શ્રદ્ધા ઘણી બધી વધી ગઈ. ઓલ ગુજરાતની અંદર લોકોએ બહુ સાથ સહકાર આપી અને શિવલિંગના દર્શન કરીને ધન્ય માન્યું. કારણ કે બાર જ્યોતિર્લિંગે બધા ના જઈ શકે, પણ આ જ્યોતિર્લિંગી દર્શન કરે એટલે બારે બાર જ્યોતિર્લિંગનો લાવો મળી જાય અને એનું પુણ્ય પણ મળી જાય.
ખાસ આ જે શિવાલય બની રહ્યું છે એમાં આપનું પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આપ મુખ્ય કહી શકાય કે જે શિવાલય છે એના સ્થાનકના જે છે મુખ્ય દાતા છો. આ શુભ પ્રસંગે આપને આપ એક યશ પ્રદાન થઈ રહ્યો છે, એનો એક લાભ લાભો મળ્યો છે, આપના પરિવારને પણ સાથે આનો એક મોકો મળ્યો છે. કેવો આનંદ થઈ રહ્યો છે સ્થાનક સાથે?
આ મંદિરની અંદર જે મને યોગદાન આપવાનો સમય આપ્યો એ અમારા મહંત શ્રી જયરામગીરી બાપુની પ્રેરણાથી ખૂબ અમને આનંદ છે. સહયોગ આપવો એ તો અમારી એક ફરજ છે. અમે આ સંસ્થા સાથે જોડાયેલા છીએ, અમારી ગુરુગાદી છે. એટલે છેલ્લા ચાર મહિનાથી સતત અમે આ શિવલિંગના સાથે ફરી જેટલો સહયોગ અપાવાય એટલો લોકો પાસે અમે અપાયો છે.
ખાસ આજે જે પ્રસંગ જે છે એનો ચોથો દિવસ છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જે છે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ આવી રહ્યા છે. અંદાજે કેટલી સંખ્યા લોકોએ જે છે ખાસ આ શિવાલયના દર્શનનો આ ચાર દિવસ દરમિયાન લાભ લીધો હશે?
ચાર દિવસથી પ્રયોગ અને દર્શન કરવાનો લોકોનો માહોલ બહુ વધી ગયો છે. મારા અંદાજ મુજબ આજ સુધીમાં સાતથી આઠ હજાર આઠ લાખ લોકોની અહીંયા દર્શનનો લાભ લીધો છે.
તળજાભાઈ, ખાસ વાત કરીએ તો ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી સાધુ સંતો એ પણ ખાસ અહીંયા પધારી રહ્યા છે. ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે? સાથે સાથે વાત કરીએ તો કયા અલગ અલગ વિવિધ કાર્યક્રમોનું આ જે બાવીસ તારીખ સુધીમાં આયોજન થઈ ચૂક્યું છે?
સૌ પ્રથમ હું સંત સાધુઓની વાત કરું. ભારતભરના સાધુઓ આ સંસ્થામાં આવી રહ્યા છે. હવે એમનું જે સાધુઓના રીત રિવાજ મુજબ ભેટ પૂજા પણ એમને આપવામાં આવે છે. સાધુઓ માટે અલગ આખું એક અહીંયા કેમ્પ ચાલુ કરેલો છે. તમામ સાધુ ત્યાં આવે, એ ભેટ પૂજા લે, એમની જમવા માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ પણ સાધુને જરા તકલીફ ના પડે એનું પૂરેપૂરું અમારા સર્વ સેવકો ધ્યાન રાખી રહ્યા છે.
તળજાભાઈ, ખાસ વાત કરીએ તો આ સ્થાનક સાથે લોકોને અતૂટ શ્રદ્ધા જે છે સંકળાયેલી છે. હજુ પણ જે કહી શકાય કે બાવીસ તારીખ સુધી વિવિધ કાર્યક્રમો યોજાવાના છે. બાવીસ તારીખના દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જે પ્રાણ પ્રતિષ્ઠા જે છે યોજાવાની છે. હમણાં જ ગઈ બાવીસ તારીખ બાવીસ તારીખે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો. આ પણ એક જોગાનુજોગ બાવીસ તારીખે ફરીથી એક દિવ્ય ઉત્સવ થવા થઈ જઈ રહ્યો છે. રબારી સમાજ અને ગુજરાત માટે આ કેટલું મહત્વનું?
બાવીસ તારીખનો અને એક રબારી સમાજ માટે ઐતિહાસિક પ્રસંગ બની રહેશે, કારણ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમની ઉપસ્થિતિ અને શિવલિંગની સ્થાપના કરવાની છે. એમની પણ એવી એક લાગણી હતી. અમારા પ્રમલીન ગુરુદેવ બળદેવગીરી બાપુના આશીર્વાદ એમણે લીધેલા અને આ સંસ્થા સાથે વડાપ્રધાન શ્રીની પણ લાગણી વર્ણાયેલી છે અને પૂરેપૂરી આજે પણ એમની લાગણી આ સંસ્થા સાથે જોડાયેલી છે અને એમને સરકાર તરફથી પણ અમને સારો એવો તમામ રીતે સહકાર મળેલો છે. ગુજરાત સરકારે તમામ અમને સહકાર આપ્યો છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સરકાર અમારી સાથે છે અને એક સનાતન ધર્મના નામનો ફેલાવો કરવા માટે અમે આ બધી સંસ્થાનો પ્રયત્ન કરી રહેલા છીએ.
આભાર તળજાભાઈ, Gujarat First સાથે ખાસ વાતચીત કરવા માટે. તો હતા તળજાભાઈ કે જેમણે સમગ્ર જે બાવીસ તારીખ સુધીના કાર્યક્રમનું કઈ રીતે યોજાશે, એનું સમગ્ર આયોજન કેવી રીતે કરવામાં આવ્યું છે, આ સ્થાનક સાથે શું વિશેષ મહત્વ છે, લોકોને કેવી શ્રદ્ધા છે, આ દર્શન આ શિવાલયના દર્શન માત્રથી કહી શકાય કે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રાનું પુણ્ય મળે છે, એ પણ સુંદર મજાની વાત કરી. ત્યારે ખાસ વાત કરીએ તો રબારી સમાજની ગુરુ ગાદી છે. ખાસ બાવીસ તારીખે નરેન્દ્રભાઈ મોદી ખાસ અહીંયા વિશેષ ઉપસ્થિત રહીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયો છે એમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે અને મંદિરમાં ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે રબારી સમાજ સહિત ગુજરાતના મોટી સંખ્યામાં લોકો જે છે ખાસ ઉપસ્થિત રહેશે.